હાલો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડી ઉપર. તમે જો કે મીઠા મસ્ત મજાના કાતરા. અમે કાતરા તો લગભગ 2 કિલો જેવા પાડ્યા હતા, પણ બેઠા બેઠા અમારે કેવલે બધાય કાતરા ખૂટાડી દીધા અને બે હતા તે કેરી પણ જો આટલી આટલી જ વધવા દીધી. બે કેરી ખાઈ ગયો બેઠો બેઠો, ચાકે કાપી. બિસ્કિટનું પડીકું એક વધ્યું, બે ત્રણ પડીકા હતા એ ખાઈ ગયો. હવે જો મોબાઈલ ઉપર મંડાણા હે, મોબાઈલ જોતા જાય હે અને મોબાઈલ જોવા હવે 2 દિવસ મળશે. 2 દિવસ પછી જવાનું છે અમારા કેવલભાઈને જસદણ નવયુગ ટ્યુશન ક્લાસમાં, જ્યાં નવોદય બાલાચડીની ટ્યુશન ક્લાસ પ્રેક્ટિસ કરાવે. નવોદય બાલાચડીમાં પાસ થવું હોય તો એના માટે અહીંયા જવું પડે ટ્યુશન કરવા માટે. હા કેવલ, જવાનું ને? કઈ તારીખે?
4.
4 તારીખે નહીં, આપણે 3 આવે એ 3. આજ કેટલી થઈ?
કેટલી કહું?
27 થઈ ને? કાલે 28, એટલે કેટલા દી રહ્યા?
28. આજની ગણવાની 27, 6.
6 દિવસ રહ્યા? ના ના, 27 થી 28, 29, 30, 2 3, હાલો 6 દિવસ તારા માટે રહ્યા ને.
3 તારીખે જવાનું. 3 તારીખે જવાનું.
એટલે 6 દિવસ વાડીએ બાડીએ આંટો મારી લેવાનો, બધું જોઈ લેવાનું. પછી 6 દિવસ પછી ઠેલા
કર
પેક કરીને
નીકળવાનું.
નીકળી જવાનું. પછી અમારે મળવા આવવાનું કે નહીં આવવાનું?
આનું
એમ ન આવી જ નહીં હાલે?
ના.
કા આવવું જ પડશે. તો જો મિત્રો, અમારે કેવલભાઈ એમ કહે કે મળવા તો આવવું પડશે, એટલે અહીંયા મેકા પછી 2 મહિના તો નથી મળવા દેતા, પણ મહિને મહિને ફોન કરવા દે, ફોન કરીને વાત કરવા દે આપણી હારે. અને 2 મહિના પછી મળવા જવાનું, એટલે 15થી 20 મિનિટનો મળવાનો ટાઈમ હોય, એટલી વાર મળી અને પછી પાછું આવતું રહેવાનું. આજ કેવલભાઈ આજથીમાં જ વાડી આવ્યા છે, એટલે એમને કે 2 દિવસ વાડીએ આંટા મારી લઉં, પછી કે આંટો મારવા નહીં જડે.
એટલે વાડી આવ્યા એટલે પહેલાં તો કાતરા પાડ્યા.
કાતરા કાતરા.
હજી કેટલા ખાઈ ગયો તો એમ જો. બધાય?
કેરી.
બધુંય? 2 કિલો જેટલા કાતરા હતા એમાંથી થોડાક વધવા દીધા હતા. હવે એ ચાલુ કર્યા જો મોબાઈલ જોતા જોતા. એટલે હવે એક દિવસ મોબાઈલ જોવા દેવો છે, 2 કલાક અત્યારે જોવા દેવો છે, પછી મોબાઈલ જોવાનું બંધ થાય છે. એટલે મોબાઈલમાં ધ્યાન વહી જાય તો પાછું ભણવામાં કાંઈ નહીં આવે.
કાતરું પડી ગયું.
એવું થાય. કાતરા એવા મીઠા એટલે ખા ખા જ કરે નકરા છે. મારી વાડીએ બાંધી છે ત્રણ ભેંસો. આ બિસ્કિટ ખાઈ જાય ને? 20 20. બિસ્કિટ નથી ખાવાનું, કાતરા ખાવા. ખાવું હે? અને એને બિસ્કિટ ખાવું. હાલે. કાતરા ખાઈશ, બિસ્કિટ ખાઈશ કે કેરી ખાઈશ? શું ખાઈશ?
ત્રણ.
હમ. અહીંયા કેરીઓને સોડા પાડી દીધા ખાઈ ખાઈને. જય જવાન, જય કિસાન.